રાજકીય રીતે જે પદ ઉપર લોકોએ એમને બેસાડ્યા છે તો એમની જવાબદારી ઘણી બધી વધી જાય છે. એ વખતે પણ જ્યારે મુખ્યમંત્રીશ્રીના પદ ઉપર હતા અને જોગાનુજોગ હું પણ એ જ પાર્ટીનો, એટલે કે ભાજપનો જ ધારાસભ્ય હતો, અને છતાં પણ મારી સાથે એક પ્રકારે ચીટિંગ કરવામાં આવ્યું હતું, એ તો હવે જગ જાહેર છે. અને ત્યારે જ્યારે મને ખ્યાલ આવ્યો કે પાણીનું તળાવ જે સરકારે બનાવેલું તળાવ છે, જે ખેડૂતો માટે બનાવેલું છે, અને એમાં જ એ તળાવની જમીન અને આજુબાજુના પાણીના આવકના સ્ત્રોત હોય એમની જમીન જ્યારે આપી દીધી, એના બધા સજ્જડ પુરાવા મને મળ્યા, ત્યારે મારાથી સહન થયું નહીં. અને ખરેખર હું મારી જાતને એવી શક્તિ માનતો નહોતો કે આવી જે ઉપરની જે તાકાત છે, સત્તાની જે તાકાત છે, એની સામે લડીને આપણે સફળ થઈએ, પણ લોકોનો અનહદ પ્રેમ અને સત્ય ઉપરનો એક ભરોસો, એટલે અમે લડ્યા, છેલ્લે સુધી લડ્યા અને આખરે સુપ્રીમ કોર્ટમાં જ ગયા.